રાત્રે નાગ માતાએ ખેડૂતના મોટા દીકરાએ દંશ્યો અને તે મરી ગયો. બોલ રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે છે આપણે વાર્તા કરવાની છે નાગ પાંચમની વાર્તા. એક વખતની વાત છે, પ્રાચીન સમયમાં એક ગરીબ ખેડૂત પરિવાર રહેતો હતો. એ ખેડૂતના ત્રણ દીકરા અને એક નાની દીકરી હતી. એ લોકો ખેતરમાં મહેનત કરીને જીવન વિતાવતા હતા. ખેડૂતના ખેતરમાં એક સાપનો બિલ્લો હતો. ખેડૂત અને તેના પરિવારજનો તે ક્યારેય કે સાપને તકલીફ ન આપતા હતા. પરંતુ એક દિવસે ખેડૂતના મોટા દીકરાએ અજાણતા હળ ચલાવતા બિલ્લો તોડી નાખ્યો. એમાં રહેલા નાગનું મોત થયું. મૃત નાગની માતા નાગમાતા ખૂબ ગુસ્સે થઈ. તેણીએ શાપ દીધો કે હવે ખેડૂતના બધા દીકરાઓ દંશીને પોતાનો બદલો લેશે. રાત્રે નાગ માતાએ ખેડૂતના મોટા દીકરાએ દંશ્યો અને તે મરી ગયો. બીજા દિવસે મધ્યમાં દીકરાને દંશીને મારી નાખ્યો. ત્રીજા દીકરાને નાનો દીકરી પણ મરી ગયા. આખું ગામ ભયભીત થઈ ગયું. ખેડૂતની એક જ નાની દીકરી જીવતી હતી. એ દીકરીનું હૃદય ખૂબ જ દયાળુ હતું. જ્યારે તેને ખબર પડી કે નાગમાતા ગુસ્સે છે, ત્યારે તેણે નાગમાતાને પ્રસન્ન કરવા માટે મોટા ભાઈઓના અંતિમ સંસ્કાર પછી ઘરની સાફ સફાઈ કરી, પૂજાનો સંકલ્પ લીધો અને નાગદેવની પ્રાર્થના કરી. દીકરીએ નાગદેવતાને દૂધ, ફૂલો અને મીઠો વાનગીઓ ભોગ ચઢાવ્યો અને હાથ જોડીને માફી માંગી. હે નાગદેવ, મારા ભાઈઓનો દોષ માફ કરજો, એ અજાણતા થયેલું પાપ છે. દીકરીની પ્રાર્થના અને ભક્તિથી નાગમાતા પ્રસન્ન થઈ. તેમણે દીકરીને આશીર્વાદ આપતા કહ્યું, તારા ભાઈઓને હું જીવિત કરીશ અને તારા પરિવારને સદાય ખુશ રાખીશ. એવી જ રીતે ત્રણ ભાઈઓ જીવંત થયા. એ દિવસે શ્રાવણ મહિનાની પંચમી હતી. ત્યારથી દર વર્ષે આ દિવસે નાગ પંચમી તરીકે ઉજવવામાં આવે છે. બોલો રામચંદ્ર ભગવાનની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.